વરસાદ જ રહેતો નતો એટલે પછી માલે કેવી રીતે જવાય?
હા, વરસાદે પથારી ફેરવી બાપા.
હા, આ જવાય તો શાક વાળા ના ઠરે.
જવું તો કીધું હતું, હું લઈ આવત ને યાર.
હમ.
જુઓ, આ કેટલા સ્પીડમાં કામ કરે છે એ ખાલી તમે જુઓ.
હોવે.
જેટલા પાણીની ટચમાં આવે એટલા જલ્દી અંદર મૂળ ઉડી જાય.
હમ.
આ જુઓ જ પાણી.
મારા લીંબીઓ છે, નાખાય છે.
તમે નાખશો પછી કહેશો કે કઈ વસ્તુ આપી હતી. મારો પર્સનલ અનુભવ છે, મારી વાડીમાં લીમડી છે વાડામાં, ત્યાં આગળ મેં નાખીને જોયેલું છે.
એવું. એટલે ગોળમાં આવીને નાખી દેવાનું ચપટે.
ગોલ મારીને નાખી દો, ડાયરેક્ટ છૂટું નાખી દો, થોડું એમોનિયા હોય એમોનિયા ભેગું કરીને મિક્સ નાખી દો, રાખોડી જોડે ભેગું કરીને.
છૂટું. એમોનિયા તો નાખવો જ પડે.
આ ના નાખો તો એ ચાલે, પણ નાખવું હોય તો તમારે વાંધો એ.
હા
જો આ ખબર પડે ખાતર છે.
હા.
તમે જેટલી બી દવા લાવ્યા હશે ને, કોઈ દવા તમે કે દવાની દુકાનવાળો પી શકે નહીં, કેમ કે એ નુકસાનકારક છે.
હમ. નહીં.
ને આ દવા એવી છે કે જેના મને નુકસાન ના કરતી હોય તો તમારે ખેતી નુકસાન કરે કરે નુકસાન એ મને કહો, બરાબર?
નુકસાન ના કરે.
આ તો એવું પછી એવું થાય કે બધું બાપુ પીવા ખાતર પી ગયા હશે, હવે બતાવો કરવા પછી નુકસાન થાય તો.
પીવા ખાતા બતાવતા.
પણ આ તો અમારે ખેતરે ખેતરે બતાવવું, બતાવવા નહીં, આ એક પ્રૂફ કરવા.
ઠીક હે, હા, બતાવવું પડે. પ્રૂફ કરવાનું.
તમારો કોઈ દવાવાળો આવશે એને કહે કે ઓર્ગેનિક છે એટલે પીને બતાવી દે ઓર્ગેનિક છે તો નહીં બતાવે,
હમ. નહીં બતાવે.
કેમ કે છે જ નથી ઓર્ગેનિક.
કોઈ ટોર વાળો ના એવું બતાવે.
ના ના, ઓર્ગેનિક વાળો આવે ને, ઓર્ગેનિક વાળો અમારા જેવો ઓર્ગેનિક તે ના બતાવે તમને.
હમ. તે ના બતાવે.
આ તમને હલાઈને બી બરાબર કાલે બેસી ગયો હોય નીચે પી ગયા હોય.
હમ.
મજાક નહીં કરતો,
હા.
ટેસ્ટ કરવો હોય તો કરી જુઓ.
ના ના ભાઈ સાહેબ, ગળી વળી જાય.
કશું ના થાય એનાથી.
પાણી કા સ્વાદ ખાલી ચાખવાનો ચાખો, પાણી કા સ્વાદ બી નહીં બદલા.
કશું જ ના થાય,
હમ.
કશું જ નહીં થાય.
આ પાણીનો
મેં તો ચાખેલી છે યાર.
એવું રાખેલી.
ખાલી જુઓ યાર, વધારે
ખાલી ઊંઘો ઊંઘો.
એટલે ખાલી ચાખી જો, નહીં ચોરે
એટલે આ હથેળીમાં કાઢીને ખાલી ટેસ્ટ કરી જુઓ.
ના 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 ના, હું ચાખું.
અઠેરીને કરીને ચાખી જો,
ના, એ તો હું ઘેર જઈને ટેસ્ટ કરી ધીમે રહીને.
એનો ટેસ્ટ પણ ના બદલાય. એને એ જ વસ્તુ છે.
એની ફૂટમાં હદે વપરાય એવું.
98% હોમિયોક એસિડ આવે
હમ.
અને 3% દરિયાની સેવાળ આવે.
સેવા આવે.
તે જમીન તમારે આ નાખ્યા પછી જોજો કેટલી પોચી થઈ જાય છે.
એવું.
જ્યાં સુધી જમીન તમારી પોચી ના થાય ને ત્યાં સુધી તમારા મૂળોનો વિકાસ ના થાય.
હમ.
ને મૂળનો વિકાસ ના થાય તો અંદરથી પોષક તત્વો જ્યાં સુધી મૂળ ખેંચે ના ત્યાં સુધી ઉપર આવે ના.
વિકાસ ના થાય.
જે ફળ આવે ને તમે એ પોષક તત્વો ખેંચે તો જ પછી વિકસિત થાય
ઉપર ના આવે. હમ.
ને પછી જ ફળ હાર આવે, ત્યાં સુધી સારું આવે ના.
નહીં.
એટલે મૂળ કરે અંદર જાય, જમીન કડક હોય તો મૂળ અંદર જાય ખરા.
હમ હમ. ના જાય.
એક બાજુ યુરિયા નાખેલું જુઓ ને એક બાજુ આ ખાતર નાખેલું જુઓ તો તમને ખબર પડશે.
પોચું હોય તો. સારું, હેડો ના હવે.
એક એક પંપમાં છે ને,
હા.
આ ભાઈ ત્રણ છે ને, તમે ફોટ નાખો,
5 નાખી દો, વાંધો નહીં.
બરાબર? અઠવાડિયા પછી એનું રિઝલ્ટ, અને અઠવાડિયામાં બે વાર દવા મારવાની. આ વસ્તુ અઠવાડિયામાં તમારે બે વાર મારવાની જ.
લાવ મોબાઈલ.
ના.